નમસ્કાર મિત્રો, હું આજે તમારી સમક્ષ લઈને આવી છું એક મહાન ગ્રંથ ભગવદ્ ગીતા. ભારતીય સંસ્કૃતિ વિશ્વને આપેલું સૌથી મહાન યોગદાન તત્વજ્ઞાન અને આધ્યાત્મિક વિચારધારા છે. આ પરંપરામાં ભગવદ્ ગીતા એક અનન્ય અને સર્વમાન્ય ગ્રંથ તરીકે ઓળખાય છે. આજનો માનવ વૈશ્વ વૈજ્ઞાનિક વિકાસ, ટેકનોલોજી અને ભૌતિક સુખ સુવિધાઓમાં અદ્ભુત પ્રગતિ કરી ચૂક્યો છે, પરંતુ તેમ છતાંય જીવનમાં તણાવ, અસંતોષ, ભય, અશાંતિ વધી જાય છે. આવા સમયમાં ભગવદ્ ગીતા માનવને આત્મચિંતન, કર્તવ્ય નિષ્ઠા અને જીવનમાં સંતુલન શીખવાડે છે. ગીતા માત્ર ગ્રંથ નથી, પરંતુ તે જીવન જીવવાની કળા છે, જે સમય, સ્થાન અને પરિસ્થિતિથી પરે છે. ભગવદ્ ગીતાનો ઐતિહાસિક અને દાર્શનિક પરિચય જોઈએ આપણે તો કે ભગવદ્ ગીતા મહાભારતના ભીષ્મ પર્વમાં સમાવિષ્ટ છે. તેનો પ્રારંભ કુરુક્ષેત્રના યુદ્ધ મેદાનમાં થાય છે, જ્યાં એક ભયંકર યુદ્ધ શરૂ થવા જ જઈ રહ્યું છે. આ યુદ્ધ માત્ર સૈનિકો વચ્ચે નહીં, પરંતુ ધર્મ, અધર્મ, કર્તવ્ય અને મોહ વચ્ચેનું યુદ્ધ છે. ગીતામાં કુલ અઢાર અધ્યાય છે અને સાતસો શ્લોકો છે. આ અઢાર અધ્યાય માનવ જીવનના વિવિધ પાસાઓ જેવા કે કર્મ, જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય, સંયમ, ક્ષમતા અને મુક્તિને સ્પર્શે છે. ગીતાનું સંવાદાત્મક સ્વરૂપ તેને સરળ અને જીવંત બનાવે છે. કુરુક્ષેત્ર માત્ર ભૌગોલિક સ્થાન નહીં, પરંતુ તે માનવ જીવનનું પ્રતીક છે. દરેક માનવના જીવનમાં પણ એક કુરુક્ષેત્ર હોય છે, જ્યાં તેને સાચા અને ખોટા વચ્ચે, કર્તવ્ય અને સ્વાર્થ વચ્ચે, ધૈર્ય અને ભય વચ્ચે નિર્ણય લેવો પડે છે. અર્જુન યુદ્ધ મેદાનમાં જે ગૂંચવણ અનુભવે છે તે આજનો માનવ પણ પોતાના જીવનમાં અનુભવતો હોય છે. આ કારણે ગીતાનો સંદેશ દરેક યુગમાં પ્રાસંગિક બની રહે છે. યુદ્ધ શરૂ થવા પહેલાં અર્જુન પોતાના સ્વજનો, ગુરુજનો અને મિત્રોને સામે જોઈને શોકગ્રસ્ત બની જાય છે. તેના હાથમાંથી ગાંડીવ છૂટી પડે છે પડે છે અને મન ભય અને દયાથી ભરાઈ જાય છે. તે પ્રશ્ન કરે છે કે શું આ યુદ્ધ યોગ્ય છે કે નહીં છે? આ સ્થિતિ આજના માનવ જેવી જ છે. આજે પણ માનવ નિર્ણય લેતા પહેલા ભાવનાઓ, ભય અને સંશયમાં ફસાઈ જાય છે. અર્જુન માનવ મનની આ અસ્થિરતાનું પ્રતીક છે. આપણે ગીતાનો સૌથી પ્રખ્યાત અને મહત્વપૂર્ણ ઉપદેશ કર્મયોગ છે. એમાં જે એનો શ્લોક છે તે જોઈએ તો કે કર્મણ્યવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભૂ માતે સંગોસ્ત્વ કર્મણિ. આનો અર્થ થાય છે કે મનુષ્યનો અધિકાર માત્ર કર્મ કરવા પર જ છે, તેના ફળ પર નહીં. આને આપણે વિસ્તૃત સમજ જોવી હોય તો કે આ શ્લોક માનવને જવાબદારીથી પૂર્ણ અને નિર્ભય જીવન જીવવું શીખવે છે.
એટલે કે પરિણામની ચિંતા છોડીને કર્મ કરવાથી માનસિક ભાર ઓછો થઈ જાય છે. આજના સ્પર્ધાત્મક યુગમાં આ પરિણામનું દબાણ વધારે છે, ત્યાં આ શ્લોક માનવને આંતરિક શાંતિ આપે છે. નિષ્કામ કર્મનો અર્થ કે સ્વાર્થ વગર કરેલું કર્મ. ગીતા મુજબ દરેક વ્યક્તિ પોતાનું સ્વધર્મ હોય છે. વ્યક્તિનું સ્વધર્મ અભ્યાસ કરવો, ખેડૂતનું ખેતી કરવી અને શિક્ષકનું શિક્ષણ આપવું છે. જ્યારે વ્યક્તિ પોતાનું સ્વધર્મ નિષ્ઠાપૂર્વક કરે છે, ત્યારે સમાજમાં વ્યવસ્થા અને સંતુલન સ્થાપિત થાય છે. ગીતા માનવના આંતરિક શત્રુઓની ઓળખ કરે છે. આપણે ગીતાનો બીજો એક શ્લોક જોઈએ તો કે કામ એષ ક્રોધ એષ રજોગુણ સમુદ્ભવ મહાશનો મહાપાપમાં વિદ્યાનમહિ વૈરિણમ. આ અર્થ એક ક્રોધ ઉપર છે. આ આ શ્લોકનો અર્થ શું થાય છે? તો કે ચલો આપણે એનો અર્થ જોઈએ તો કે કામ અને ક્રોધ એ માનવના સૌથી મોટા શત્રુ છે. આની આપણે વિસ્તૃત માહિતી જોવી હોય તો કે લાલસા, ગુસ્સો અને મોહ માનવને અંધ બનાવી દે છે. આજના સમાજમાં વધતી હિંસા, ભ્રષ્ટાચાર અને અસંતોષનું મૂળ આ ત્રણેય છે. ગીતા સંયમ અને વિવેક દ્વારા આ શત્રુઓ પર વિજય મેળવવાનો માર્ગ બતાવે છે. ગીતા અનુસાર સાચી શક્તિ બાહ્ય નહીં, પરંતુ આંતરિક સંયમમાં જ છે. જે વ્યક્તિ પોતાની ઇન્દ્રિયો પર વિજય મેળવી દે છે તે જ સાચો વિજયી બને છે. આપણે જ્ઞાનયોગ, આત્મયોગ તરફનો માર્ગ જોવો હોય તો કે શું છે એ માર્ગ? તો કે ગીતા માનવને શીખવે છે કે શરીર નાશવાન છે, પરંતુ આત્મા અવિનાશી છે. આ જ્ઞાન માનવને મૃત્યુ ભયથી મુક્ત કરે છે અને જીવનમાં સ્થિરતા લાવે છે. આત્મજ્ઞાન માનવને વિવેકશીલ અને ધીરજવાન બનાવે છે.